ગઈકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા મહીસાગર નદી ઉપરનો એક ગંભીરા બ્રિજ તૂટ્યો. આ બ્રિજ નતો તૂટ્યો, પણ સરકારનું અભિમાન તૂટ્યું હતું, લોકોની શ્વાસો તૂટી હતી, પરિવારના સ્વજનો તૂટ્યા હતા. ત્યારે પણ આ નેતાઓને હજી એટલું ગુમાન હતું અને ગુમાન પછી હજી માત્ર 24 કલાક થયા છે આ ઘટનાને, અને આ ઘટના પછી ત્યાંના જવાબદાર સાંસદ આણંદના એવા Mitesh patel પાસેથી આ માહિતી મેળવવા માટે અમે કોલ કર્યો કે સાહેબ, આ ઘટના પછી કેવી પરિસ્થિતિ છે, આ ઘટના પછી કેટલા લોકોના જીવ ગયા છે અને આ જવાબદાર વ્યક્તિ કોણ છે? કોઈ આ ઘટનાની જવાબદારી લેવા માટે તૈયાર નથી. એકબીજાના મોઢા સામે જોઈ રહ્યા છે. ઘટનાઓ બદલે છે, સમાચારોની હેડલાઇન બની જાય છે, પણ જ્યારે જ્યારે ગુજરાતમાં આવા બ્રિજો તૂટે છે ત્યારે માત્ર બ્રિજ નથી તૂટતા, પણ સરકારનો ભ્રષ્ટાચારની પોલ પણ ખુલે છે. આ જ ઘટનાને લઈને 24 કલાક પછી હજી અમે સાંસદને પૂછવાનો પ્રયત્ન કર્યો કે સાંસદ, તમારા વિસ્તારના અને તમારા જ ગામના 6 થી 7 લોકો પણ આ ઘટનામાં મૃત્યુ પામ્યા હતા, તેને લઈને તમારું શું કહેવું છે? ત્યારે સાંસદ ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમની અંદર વ્યસ્ત હતા અને તેમને કહ્યું કે હું થોડી વાર પછી ફોન કરું.
હલો,
હા.
મિતેશભાઈ બોલે?
હા, મિતેશભાઈ બોલું, મિતેશભાઈ બોલું.
હા સાહેબ, Newz Room Gujarat અમદાવાદથી વાત કરું છું.
Newz
Room Gujarat Ahmedabad.
જી.
તમારો ફોનો લેવો હતો સાહેબ એક.
જ્યારે તો સારું, કારણ કે હું ગુરુ પૂર્ણિમામાં નીકળ્યો છું, આ મહંત સ્વામી બધે જવાનું. હા,
તો કેટલી વાર પછી કરું?
શું હતું ફોનોમાં તમારે?
આ ઘટનાને લઈને સાહેબ.
એ તો પતી ગયું હવે, કાલે ઘટના બી પતી ગઈ, બધું બી ડેડ બોડી ને બધું.
એટલે એક દિવસમાં પૂરી થઈ ગઈ ઘટના?
ના ના, એવું ક્યાં મેં કીધું તમને એમ.
હા, બધા લોકો મળી ગયા સાહેબ?
એટલે લગભગ બધા જ જે ડેડ બોડી છે લગભગ મળી ગયા. હું ને રમણભાઈ ત્યાં સુધી 10 ડેડ બોડી હતી પાદરા હોસ્પિટલમાં, અમે પાદરા ગયા ત્યાં સુધી.
સાહેબ, 15 લોકોના મૃતદેહ જાહેર થયા, હજી 3 લોકો.
આજે સવારે બીજા 3 મળ્યા છે.
હં હં તો તમારા વિસ્તારમાં આવે છે, તમારા વિસ્તારના 7 લોકો હતા, એ બાબતે મારે ફોનિંગ લેવો હતો તમારો.
4 લોકો ને જીવતા કર્યા, ટોટલ 6 લોકો અમારા. હું કરું તમને, ચલો ફોન કરું. હા.
જી, ઓકે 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 સાહેબ.
સાંભળ્યો તમે આ જવાબદાર સાંસદનો જવાબ? એમને એટલી પણ નથી ખબર કે આ ઘટના પછી કેટલા લોકોના મૃતદેહ થયા છે. જ્યારે પણ આવી ઘટના બને ત્યારે સરકાર એક જ ઘીસીપીટી કેસેટ વગાડે છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, એસઆઈટીની રચના કરવામાં આવશે અને જવાબદાર અધિકારીઓ કે કોઈ પણ હશે તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. એ મોરબી દુર્ઘટનાનો પુલ હોય કે પછી અત્યારે ફરીથી તૂટેલો મહીસાગરનો બ્રિજ હોય, ઘટના અલગ છે, પણ જવાબો નેતાઓના કે અધિકારીઓના એક છે.